નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ, હું છું માનસી. આજે વાત કરીએ વાઇબ્રન્ટ સમિટની. એ સમિટ કે જે આપણા ગુજરાતમાં યોજાઈ છે. યોગ્ય નિર્ણય પ્રક્રિયા અને ફોકસ્ડ એપ્રોચથી કેવા બદલાવ આવી શકે તે વાઇબ્રન્ટ સમિટના માધ્યમથી ગુજરાતે વિશ્વને બતાવ્યું છે. એ વાઇબ્રન્ટ સમિટ કે જે ગુજરાતીઓની ક્ષમતા અને વિવિધ સેક્ટર્સમાં રહેલી સંભાવનાઓને વિશ્વ સમક્ષ મૂકવાનું એક માધ્યમ બની છે. દેશના ટેલેન્ટનો વિશ્વને પરિચય આપવાનું અને ગુજરાતની દિવ્યતા, ભવ્યતા અને સાંસ્કૃતિક વિરાસતને ઉજાગર કરવાનું માધ્યમ આજ વાઇબ્રન્ટ સમિટ છે. ગુજરાતે અલગ યુનિક રીતે વિચાર્યું કે વાઇબ્રન્ટ સમિટમાં કોઈ ડેવલપ્ડ નેશનને પાર્ટનર કન્ટ્રી બનાવવું, જ્યારે કોઈ વિચાર્યું ન હતું તે સમયે ગુજરાતે તેને કરી દેખાડ્યું. એ જ ઓફિસર્સ અને એ જ રિસોર્સ સાથે ગુજરાતે એવું કંઈ કરી દેખાડ્યું જેનો કોઈ વિચાર નહોતો કર્યો. અને ત્યારે આજે વાત કરીએ વાઇબ્રન્ટ ગુજરાતની. ગુજરાત ગ્લોબલ વાઇબ્રન્ટ સમિટની શરૂઆતની સાથે સાથે જ્યારે વડાપ્રધાન મોદી બપોરે ટ્રેડ શોનો પ્રારંભ કરાવશે ત્યારે અત્યાર સુધીની શું અપડેટ છે તેના ઉપર એક નજર કરીશું. થોડી જ વારની અંદર મોઝામ્બિકના રાષ્ટ્રપતિ છે તેની સાથે વડાપ્રધાન મોદી મુલાકાત કરવા જઈ રહ્યા છે. મોઝામ્બિકના રાષ્ટ્રપતિને રિસીવ કરવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહોંચ્યા હતા અને થોડી જ વારની અંદર તેમની સાથે મુલાકાત રહેશે. આ જે દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો, મોઝામ્બિકના રાષ્ટ્રપતિ ફિલિપ નાઇસુ કે તેમની સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમને આવકારતા નજરે પડે છે અને રિસીવ કરવા માટે ત્યાં પહોંચ્યા હતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. અને મહાત્મા મંદિર જ્યારે તેઓ પહોંચ્યા છે, થોડી જ વારની અંદર મોઝામ્બિકના રાષ્ટ્રપતિ સાથે વડાપ્રધાન મોદીની મુલાકાત થવા જઈ રહી છે. સવા બાર વાગ્યાની આસપાસનો સમય છે, કારણ કે જે આખું શેડ્યુલ આવતું હોય છે તેની અંદર વડાપ્રધાન મોદીના અત્યારે પાંચ સીઈઓ સાથે, ગ્લોબલ સીઈઓ સાથેની જે બેઠક થઈ હતી તેના પર દ્રશ્યો આપને બતાવ્યા હતા અને મોઝામ્બિકના રાષ્ટ્રપતિ સાથે વડાપ્રધાન મોદીની મુલાકાત પણ થવાની છે. આજથી ગુજરાત ગ્લોબલ વાઇબ્રન્ટ સમિટ બે હજાર ચોવીસનો પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે મહાત્મા મંદિર ખાતે રાજ્યના મુખ્યમંત્રીનો કાફલો મહાત્મા મંદિર ખાતે આવી પહોંચ્યો, જે પછી વડાપ્રધાન મોદી કોન્વોય મહાત્મા મંદિર ખાતે પહોંચ્યો હતો. તે સમયના દ્રશ્યો બંને આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. એક તરફ મુખ્યમંત્રીનું આગમન થયું તે સમયના, બીજા દ્રશ્યો છે વડાપ્રધાન મોદી મહાત્મા મંદિર પહોંચ્યા તે સમયના. વડાપ્રધાન મોદી ત્રણ દિવસીય ગુજરાત પ્રવાસે છે. તેઓ ગાંધીનગર ખાતે પીએમ નરેન્દ્ર મોદી મહાત્મા મંદિર ખાતે મહત્વની બેઠકો કરી. સવારે દ્વિપક્ષીય બેઠક યોજી, પાંચ ગ્લોબલ સીઈઓ સાથે બેઠક કરી, ગુજરાતમાં રોકાણ બાબતે પીએમ મોદીએ ચર્ચા કરી. તિમોર લેસ્ટેના રાષ્ટ્રપતિ સાથે દ્વિપક્ષીય તેમણે બેઠક કરી. મોઝામ્બિકના રાષ્ટ્રપતિ સાથે દ્વિપક્ષીય બેઠક ટૂંક સમયની અંદર તેઓ કરવા જઈ રહ્યા છે.
આજે અંગે વધુ માહિતી માટે સવારથી જે અપડેટ આપી રહ્યા છે અમારા સંવાદદાતા ધવલ ગાંધીનગરથી, તેમની પાસે પહોંચીશું. ધવલ, ટૂંક જ સમયની અંદર રાષ્ટ્રપતિ સાથે તેઓની મુલાકાત થવા જઈ રહી છે. મોઝામ્બિકના રાષ્ટ્રપતિ છે ફિલિપ નાઇસુ, તેમની સાથે તેમની મુલાકાત છે. તેમેલેસના મુલાકાત સાથે તેમની થઈ ચૂકી છે. પાંચ ગ્લોબલ સીઈઓ સાથે તેમની બેઠક થઈ ચૂકી છે. અત્યારની શું અપડેટ છે?
જી, ચોક્કસથી કહી શકાય કે સવારે નવ વાગ્યાથી જે ગ્લોબલ સમિટની અંદર વાઇબ્રન્ટ ગુજરાતની અંદર જે છે તે બેઠકોનો ધમધમાટ યથાવત રહ્યો હતો. તે પ્રમાણે સવા નવ વાગ્યાની આસપાસ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ત્યારબાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અહીંયા પહોંચ્યા હતા. ત્યારે જે ટિમોર લેસ્ટેના જે રાષ્ટ્રપતિ છે તે પણ અહીંયા પહોંચ્યા હતા. ત્યારબાદ તેમની સાથે દ્વિપક્ષીય વાર્તાલાપ થયો હતો. તે વાર્તાલાપની અંદર વિદેશ મંત્રી એસ જયશંકરની ઉપસ્થિતિ રહી હતી, સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ જોવા મળ્યા હતા, કેન્દ્રના સચિવો પણ સાથે જોવા મળ્યા હતા. ત્યારબાદ બેઠકની અંદર જે પ્રકારે ચર્ચા કરવામાં આવી હતી, વાત કરવામાં આવી હતી, તેની અંદર જોવામાં આવે તો તે ચર્ચાની અંદર ઘણી બધી ચર્ચાઓ કરવામાં આવી હતી, જેની અંદર ભારતને જે વિકસિત દેશ તરફ લઈ જવાનું છે, ભારત એક વિશ્વગુરુ તરફ બની રહ્યો છે તે પ્રકારની પણ વાત કરવામાં આવી હતી. એટલે કે કહી શકાય કે પોર્ટ જે ડેવલપમેન્ટ છે તે પોર્ટ ડેવલપમેન્ટની પણ ચર્ચા કરવામાં આવી હતી, સેમિકન્ડક્ટરની પણ ચર્ચા કરવામાં આવી હતી, સાથે જ ધોલેરાને સર કરવાની જે વાત છે તેની પણ ચર્ચા કરવામાં આવી હતી. સાથે સાથે જે વાત કરવામાં આવે તો જે પાંચ ગ્લોબલ સીઈઓ છે તેની સાથે પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે બેઠક થઈ હતી. તેની અંદર જે મિટિંગ થઈ હતી તેની અંદર પણ જો વાત કરીએ તો સિંગાપુર બિઝનેસ ફેડરેશન સાઉથ એશિયાના જે ગ્રુપના વાઇસ ચેરમેન છે પ્રસૂન મુખર્જી, તેમને પણ મળવા મળવાનો મોકો મળ્યો હતો. તેમની સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ભૂપેન્દ્ર પટેલ દ્વારા પણ મુલાકાત કરવામાં આવી હતી. તેની અંદર જો વાત કરવામાં આવે તો ફિનટેક કંપનીઓ છે તેને ટેક સ્ટાર્ટઅપ માટેની જે તકો છે તે પણ આપવામાં આવશે. ધોલેરા બાજુ તેમને સ્ટાર્ટઅપ કરવા માટેની પણ પ્રગતિ જે સ્ટાર્ટઅપ જે કરશે તેની માટે પણ જમીનો પણ ફાળવાશે તેવી પણ વાત કરવામાં હતી. એસઆઈઆરને જે સેમિકન્ડક્ટર મેન્યુફેક્ચરિંગ માટે પણ ત્યાં અનુકૂળ જગ્યાઓ આપવામાં આવશે તેવી પણ વાત કરવામાં આવી હતી. જે પાંચ ગ્લોબલ સીઈઓ છે તેની અંદર આ પ્રકારની વાત કરવામાં આવી. તો બીજા જે વાત કરવામાં આવે તો હોસાના સિંહ જે ઉદ્યોગ અને વેપાર મંત્રાલય સંભાળી રહ્યા છે જાપાનના, તે પણ તેમની સાથે પણ બેઠક કરવામાં આવી હતી. તેની અંદર પણ જે અલગ અલગ જે પ્રકારની કહેવામાં આવે તો ભારતમાં નવું મૂડીરોકાણ ક્યાંથી લાવવું, નવું નવીનીકરણ કઈ રીતે કરવું, નવા ઉદ્યોગોને કઈ રીતે વેગ આપવો, એટલે કે ભારત જે વિશ્વગુરુ તરફ આગળ વધી રહ્યું છે તેની અંદર કંઈક ને કંઈક કહી શકાય કે ક્યાં કયા દેશોનો સપોર્ટ રહેશે તેની માટે પણ જાપાનના પણ જે વેપાર મંત્રી છે તેમના દ્વારા પણ બેઠક વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે કરવામાં આવી છે. તેની અંદર ગણી ગણી શકાય કે ગ્રીન હાઇડ્રોજનને આગળ કઈ રીતે લઈ જવું છે, એન્જિનિયરિંગ ક્ષેત્રમાં કઈ રીતે આગળ લવું. અત્યારે હાલ તમે જે પ્રમાણે જોઈ રહ્યા છો કે વધુમાં વધુ ભાર આપવામાં આવી રહ્યો છે કે ઇલેક્ટ્રિક વાહનોને અવકાશ મળે, ઇલેક્ટ્રિક વાહનોનો ઉપયોગ વધે, તેને લઈને ઇલેક્ટ્રિક વાહનો જે જાપાનની અંદર અત્યારે હાલ અવગત છે તેને લઈને પણ બેઠક કરવામાં આવી હતી. એટલે કે કહી શકાય કે ઇલેક્ટ્રિક વાહનો ભારતમાં કયા પ્રકારના બનાવવા, કયા પ્રકારના મેન્યુફેક્ચરિંગ કરવા, ક્યાં સુધી બેટરી ચાલી શકે તેવા મેન્યુફેક્ચરિંગ કરવા, તે તમામે તમામને લઈને.
બિલકુલ. અને ધવલ, એ અપડેટ કે જેમાં ટ્રેડ શોની જ્યારે શરૂઆત કરશે તમામ અપડેટ આપના પાસેથી મેળવતા રહીશું, આપ જોડાયેલા રહેશો. આભાર આપ અત્યારે જોડાઈને વિગતો જણાવી તે બદલ. ગાંધીનગરથી સંવાદદાતા સવારથી જે અપડેટ્સ આપી રહ્યા છે કે ત્યાં કયા કયા શો અને મહત્વની વાત એ છે કે જેની જેની સાથે મુલાકાત થઈ રહી છે. હવે એક અપડેટ હાલમાં મળી રહી છે તેની ઉપર નજર કરીશું. વડાપ્રધાન મોદી વાઇબ્રન્ટ સમિટનો આવતીકાલે વડાપ્રધાન મોદી પ્રારંભ કરાવશે. આ સૌથી મોટા મહત્વના સમાચાર કે વડાપ્રધાન મોદી આવતીકાલે પ્રારંભ કરાવશે. ટ્રેડ શોનું જે પ્રારંભ છે, ઉદ્ઘાટન છે તે બપોરના સમય થનાર છે. વિવિધ કાર્યક્રમોમાં વડાપ્રધાન મોદીની મહાત્મા મંદિરમાં ઉપસ્થિતિ છે. તિમોર લેસ્ટેના પ્રમુખ, પાંચ ગ્લોબલ સીઈઓ સાથે મહત્વની બેઠક વડાપ્રધાને યોજી હતી. ગ્લોબલ વાઇબ્રન્ટ સમિટ બે હજાર ચોવીસનો જ્યારે પ્રારંભ થવા જઈ રહ્યું છે ત્યારે દસમી વાઇબ્રન્ટ સમિટ માટે ગાંધીનગર અને ગુજરાત સજ્જ છે. વડાપ્રધાન મોદી કે જે રાજભવનથી મિટિંગ માટે મહાત્મા મંદિર પહોંચ્યા, તેમાં સુઝુકી મોટર્સના વડા છે તોશીહિરો સુઝુકી ડેલિગેશન સાથે વડાપ્રધાન મોદીને મળ્યા હતા. આ સમિટ દેશના જીડીપીમાં આઠ પોઈન્ટ ત્રણ ટકાનો ફાળો આપે છે. ભારત બે હજાર સુડતાલીસના વિઝનને સાકારિત કરશે. આ જે વાઇબ્રન્ટ સમિટ છે, જે વિઝન નક્કી કરવામાં આવ્યું છે તેને સાકાર કરવા માટે આ સૌથી મોટું કેન્દ્ર રહેશે. સેમિકન્ડક્ટર, રિન્યુએબલ એનર્જી પર સરકારે સૌથી વધારે લક્ષ્ય કેન્દ્રિત કર્યું છે. ગ્રીન હાઇડ્રોજન અને ઈ મોબિલિટી જેવા ક્ષેત્રો પર પણ સમિટમાં ચર્ચા થઈ શકે છે. બે હજાર ચોવીસની ગેટવે ટુ the ફ્યુચરની થીમ આંતર સહયોગને મજબૂત બનાવશે. ગુજરાતમાં પંદર લાખ કરતા એમએસએમઈ ઉદ્યોગો છે. ઔદ્યોગિક ઉત્પાદન છે કે જેમાં અઢાર ટકાનો ફાળો રહ્યો છે. ઉપરાંત નિકાસમાં તેત્રીસ ટકાનો ભારતનો હિસ્સો રહ્યો છે. સેમિકન્ડક્ટર ટેકનોલોજી, રિન્યુએબલ એનર્જી કે જે સૌથી વધારે મહત્વ આપનારા બની રહેશે.
તો આખરે જ્યારે વાઇબ્રન્ટ ગુજરાતની વાત થઈ રહી છે, વાઇબ્રન્ટ સમિટ અને તેમાં પણ બે હજાર ઓગણીસ પછીની આ પહેલી વાઇબ્રન્ટ સમિટ છે. કોરોના પછીની આ સ્થિતિની વચ્ચે ગુજરાત જે વિશ્વ ફલક પર આગળ વધી રહ્યું છે, ત્યારે આપણી સાથે ચર્ચાની અંદર સ્ટુડિયોમાં ઉપસ્થિત છે પૌરસ પટેલ, જે સભ્ય છે એનઆરજી કમિટીના, જીસીસીઆઈના. આપ આપનું સ્વાગત છે જીએસટીવીની અંદર. પૌરુષભાઈ, સૌથી મોટો સવાલ એ છે કે એ વાઇબ્રન્ટ સમિટ, એ વાઇબ્રન્ટ ગુજરાત કે જેની ચર્ચા ન માત્ર ફક્ત ભારત દેશ સુધી સીમિત, અનેક દેશો સાથે સંકળાઈ, તે પછી ગુજરાતની અંદર ઇન્વેસ્ટર્સ એટલા બધા વધી રહ્યા છે, ગુજરાત એટલો વિકાસ કરી રહ્યું છે, ભારતની અંદર જે સ્થિતિ છે અને તેમાં પણ આપણું મહાત્મા મંદિરની અંદર જે રીતે વ્યવસાય ફૂલ્યો ફાલ્યો છે કે જેનાથી ઘણી બધી લોકોને રોજગારી મળી છે, આપનું શું કહેવું છે?
પહેલાં તો હું જીએસટીવીનો આભાર માનીશ કે એક ચર્ચા, સારી ચર્ચા કરવાનો, એકદમ સુખદ ચર્ચા કરવા માટેનો લાવો આપ્યો ગુજરાત ચેમ્બર તરફથી. ભારતના વૈશ્વિક પુરુષ, દેશના વૈશ્વિક પુરુષ નરેન્દ્રભાઈ મોદીની એક નાની, જ્યારે બે હજાર ત્રણમાં જ્યારે એમણે શરૂઆત કરી વાઇબ્રન્ટ ગુજરાતની, બહુ જ નાના પાયેથી શરૂઆત કરી હતી, પણ એમનું લક્ષ્ય, એમનો એક દ્રષ્ટાંત એટલો મોટો હતો કે એનું હરણફાળ ફળીને આજે આ બે હજાર ત્રેવીસમાં જ્યારે દસમું વાઇબ્રન્ટ ગુજરાત કરવા જઈ રહ્યું છે ત્યારે અઢળક લાખો કરોડના એમઓયુ થઈ જવા થઈ રહેવાના છે. ગુજરાત એ સુખ, શાંતિ, સમૃદ્ધિનું પ્રતીક છે. એ આખા દેશમાં, આખા વિશ્વમાં જાણીતું છે. જ્યારે પણ સુખ, શાંતિ, સમૃદ્ધિની વાત આવે તો ગુજરાતનું નામ પ્રથમ આવે છે. કારણ ગુજરાતની જનતા, ગુજરાતની અહીંયાની સ્થિતિ, ગુજરાતની ભૌગોલિક સ્થિતિ, પર્યાવરણ સ્થિતિ અને ગુજરાતમાં જે ઓરા છે એ ધંધા માટે સૌથી બેસ્ટ છે. અને આજે દેશ દુનિયા બધાએ માન્યું છે. આજ ગ્લોબલ જી ટ્વેન્ટી જ્યારે થઈ ત્યારે આજે જ્યારે સૌથી મોટો બે લાખ ચોરસ મીટરની અંદર ટ્રેડ શો થઈ રહ્યો છે, આજે જ્યારે એના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, ગુજરાતના પનોતા પુત્ર, જ્યારે આજે આનું ઉદ્ઘાટન કરશે, કેટલા વર્ષો આ એમનો તપ આ વાઇબ્રન્ટ સમિટમાં લાગ્યું છે. અને સેમી કંડક્ટર, કોઈ વિચાર્યું પણ હતું કે ગુજરાતની અંદર આ લેવલનો એક વિષય શરૂ થઈ શકશે? તાઇવાન, કોરિયા પછી એક ગુજરાત એવું રાજ્ય બની રહ્યું છે, દેશની અંદર એક પ્રથમ રાજ્ય બની રહ્યું છે કે જે આવા પ્રકારની પ્રોડક્ટ શરૂ કરશે. રિન્યુએબલ એનર્જી, દેશને સૌથી જરૂરિયાતવાળું, વિશ્વની સૌથી જરૂરિયાતવાળી એનર્જી રિન્યુએબલ એનર્જી, એના ઉપર ધ્યાન કેન્દ્રિત થઈ રહ્યું છે અને લોકો એના પર આગળ આવીને એમઓયુ કરી રહ્યા છે. સૌથી મોટો આભાર તો હું નરેન્દ્રભાઈનો અને ભારત સરકારનો, ગુજરાત સરકારનો, ભૂપેન્દ્રભાઈનો એટલે માનીશ કે ગુજરાતના ઉદ્યોગોને હરણફાળ કરવા, વિકાસશીલ કરવા માટે એના જે પ્રયત્નો થઈ રહ્યા છે ને એ ખૂબ જ બિરદાવવા લાયક છે અને ખૂબ ખૂબ આભાર માનીશ આ સરકારનો કે જેણે આવા સરસ પ્રકારના નિર્ણયો લીધા છે અને બધા દેશોને આની અંદર ઇન્વાઇટ કર્યા છે.
બિલકુલ, ખૂબ સારી વાત કરી, કારણ કે જો દેશની અંદર આ પ્રકારની પરિસ્થિતિનો હંમેશા એ વાઇબ્રન્ટ સમિટ કહેવાય કે કોઈ એક નાની શરૂઆત હોય ને એ નાની શરૂઆતમાં જ્યારે બીજ વાવીએ તો પછી એને રોપવા માટે પણ ઘણી બધી મહત્વની પ્રવૃત્તિઓ કરવી પડે ત્યારે સારું વૃક્ષ બને છે. એવી જ રીતે જ્યારે પહેલી વખત તેનો પાયો નાખવામાં આવ્યો ત્યારે અત્યારે ક્યાં આપણે પહોંચ્યા છે, ભારત દેશ ક્યાં પહોંચ્યો છે, જીડીપી ક્યાં પહોંચ્યો છે તે પણ આપણી સમક્ષ છે. આપણી સાથે કૌશલ શાહ પણ જોડાઈ ગયા છે, જે એક વ્યવસાય છે. કૌશલભાઈ, સ્વાગત છે આપણું જીએસટીવીની અંદર.
જ્યાંથી વાઇબ્રન્ટ સમિટની શરૂઆત થઈ, પહેલા તો જ્યારે ત્યારે શરૂઆત કરવામાં આવી ત્યારે એવું હતું કે કોણ અહીં રોકાણ કરશે, આવો એક પ્રશ્ન હતો.
ખૂબ ખૂબ આભાર.
તે પછી ધીમે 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 જેમ જેમ શરૂઆત થતી ગઈ, એક બે ઇન્વેસ્ટર્સ, બે ત્રણ અને બધા જ ક્ષેત્રથી જોડાયેલા, ખબર પડી કે અહીંયાથી તો કંઈક ખરેખર મળી રહ્યું છે, અહીંયાથી અમને તો લાભ થઈ રહ્યો છે. હવે વિશ્વ ફલક પર આ વાઇબ્રન્ટ સમિટ પહોંચી ગઈ છે. આપનું શું કહેવું છે?
બિલકુલ, આજે અમને પણ ખૂબ જ ગર્વ થાય છે, ગુજરાતી હોવા તરીકે ખૂબ જ ગર્વ છે કે ગુજરાતની અંદર જ્યારે પ્રથમ વાઇબ્રન્ટ સમિટ થઈ ત્યારે મને પણ એવું હતું કે આ કેટલું ચાલશે, કેટલું આગળ વધશે, બહુ અંદાજ નહોતો. પણ આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીનું વિઝન છે કે આજે આપણે આટલું મોટું સમિટ જોઈ રહ્યા છે, એનો લાભ લઈ રહ્યા છે, એનો ફાયદો લઈ રહ્યા છે. એટલે પર્સનલી મને એવું લાગે છે કે આપણે જે વિશ્વગુરુ બનવા જઈ રહ્યા છે એનું આ પ્રથમ પગથિયું છે. આત્મનિર્ભર આપણે થઈ રહ્યા છે અને ખાસ કરીને જ્યારે ઇન્વેસ્ટરની વાત આવે કે ઇન્વેસ્ટ કોણ કરશે, તો આજે બે લોકેશન મને ખૂબ જ યાદ આવે છે. એક તો સ્ટેચ્યુ ઓફ યુનિટી, જ્યાં આટલું બધું અદ્ભુત ડેવલપમેન્ટ થયું, ગુજરાત ગવર્મેન્ટે ત્યાં ઇન્ટરનેશનલ ટુરિઝમને એટ્રેક્ટ કર્યું. નરેન્દ્ર મોદી સ્ટેડિયમ, જે આપણી કલ્પના બહારની વસ્તુ હતી, જે લોકોએ બનાવ્યું. અને આવનારા ભવિષ્યના બે એવા પ્રોજેક્ટ જે મારા ધ્યાનમાં છે, એક છે ધોલેરા એસઆઈઆર, જે નરેન્દ્ર મોદી સાહેબનું એક સ્વપ્ન પણ છે કે જ્યાં એશિયાનું પ્રથમ સ્માર્ટ સિટી બની રહ્યું છે, તો ત્યાં દુનિયાભરથી લોકો ઇન્વેસ્ટ કરી રહ્યા છે. અને બીજું જે આપણી હડપ્પન સંસ્કૃતિને દર્શાવે છે, જે પાંચ હજાર વર્ષ જૂનું આપણું લોથલ છે, ત્યાં government national maritime heritage complex બનાવી રહ્યું છે. લગભગ સાડી છસો વીઘાની અંદર ચાર હજાર પાંચસો કરોડના ખર્ચે આ ઇન્વેસ્ટમેન્ટ કરી રહ્યું છે. તો એની સાથે સાથે વિશ્વભરમાંથી ત્યાં લોકો ઇન્વેસ્ટ કરી રહ્યા છે, કારણ કે એમને એવું લાગે છે કે અહીંયા ઇન્વેસ્ટ કરવાથી અમને સારામાં સારા અમારા રોકાણનું વળતર મળશે. તો ઇન્વેસ્ટમેન્ટની બાબતે હું સ્ટ્રોંગલી માનું છું કે આવનારા બહુ નજીકના સમયમાં, એટલે કદાચ બે ચાર વર્ષની અંદર જ ગુજરાત એવું એપિસેન્ટર બનશે કે આખી દુનિયા અહીંયા રોકાણ કરશે અને ઇકોનોમીનું સેન્ટર ગુજરાત બની જશે, જ્યાંથી આખી ઇન્ડિયાની નહીં પણ વર્લ્ડની ઇકોનોમી અહીંયાથી કંટ્રોલ થશે એવું મને લાગી રહ્યું છે.
બિલકુલ, ખૂબ સારી વાત કહી કે પહેલી વખત જ્યારે આ સમિટ હતી એ વખતે દરેકને એવું હતું કે ખરેખર આ લાંબુ ચાલશે કે કેમ, પરંતુ હવે તો દુનિયાની નજર એની ઉપર હોય છે કે આ વાઇબ્રન્ટ સમિટ યોજાય અને ગુજરાતની અંદર જે વાઇબ્રન્ટ સમિટ યોજાય તેમાં દેશના નેતાઓ વિશ્વમાંથી સીઈઓ. આજની વાત કરું પૌરસભાઈ આપને કે આ મોઝામ્બિકના રાષ્ટ્રપતિ આપણા ત્યાં આવ્યા છે અને તેમની સાથે દ્વિપક્ષીય વાટાઘાટો ટૂંક સમયની અંદર વડાપ્રધાન મોદી કરશે. મુદ્દો એ છે કે એવા એવા દેશના ટોચના નેતાઓ આ ગુજરાતને, આ ગાંધીનગરની ધરતી પર આવી ગયા છે અને આવવાના પણ છે, એવા ટોપના સીઈઓ કે જે ખરેખર ઘણી બધી મિટિંગ્સની અંદર ના પણ પાડતા હશે કે નથી જવું, પરંતુ એ વિશ્વ ફલક પર ભારત પહોંચ્યું છે એવું આપ માનો છો ને?
આ સો ટકા આજે America, France, Germany, Japan, Russia, કેટલા મોટા દેશો, વિશ્વ વિશ્વના સૌથી મોટી આર્થિક મહાસત્તાઓ, એના બસો કંપનીઓના સીઈઓ, ગ્લોબલ સીઈઓ જે આજે ગુજરાતમાં આવી રહ્યા છે, જેની સાથે નરેન્દ્રભાઈ આજે દસ જોડે તો વન ટુ વન બેઠક કરવાના છે ગ્લોબલ સીઈઓ સાથે, મોટી મોટી કંપનીઓ સાથે. તો હું ચોક્કસપણે એવું માનું છું કે ભારત આર્થિક મહાસત્તા તરફ આગળ વધી રહ્યું છે. નરેન્દ્રભાઈ સાહેબનો જે સંકલ્પ છે પાંચ ટ્રિલિયન ઇકોનોમી સુધીનો, એ બહુ જ જલ્દી આપણે આગળ વધીને છ સો ટ્રિલિયન ઇકોનોમી સુધી આપણે પહોંચી જઈએ તો બી નવાઈ નથી, કેમ કે જે પ્રમાણે આપણે આગળ વધી રહ્યા છે, જે પ્રમાણે ભારત દેશ આગળ વધી રહ્યો છે, જે પ્રમાણે વર્લ્ડના લોકો, વર્લ્ડ લીડર્સ, જે તમે કહો છો ને મોઝામ્બિકના રાષ્ટ્રપતિ આવે છે, વર્લ્ડના બધા જ લીડર્સ આજે ભારત આવવા અને ખાસ ગુજરાત આવવા તલ પડી રહ્યા છે. કારણ કે ગુજરાતની જનતા, ગુજરાતનું જે સાર્વભૌમત્વ છે અને ગુજરાતની અંદર જે બિઝનેસ છે એ એટલો બધો વિકસિત થશે, એટલો બધો વિકસિત થશે, એટલી બધી ઓપોર્ચ્યુનિટી, એટલી બધી સ્કિલ્ડ છે ભારતમાં અને ખાસ ગુજરાતમાં કે તમે આજે દેશનો સૌથી મોટા ઉદ્યોગપતિઓ ગણશો ને તો બે ગુજરાતીઓ છે, ગૌતમભાઈ હોય કે મુકેશભાઈ હોય, કે આપણે જે પણ વિષયમાં આપણે વાત કરીએ, કોઈ પણ જગ્યાએ ગુજરાતી અગ્રેસર રહે છે. એનું કારણ છે કે ગુજરાતીનું માઇન્ડસેટ, માઇન્ડસેટ એ ફક્ત બિઝનેસ લેવલનું માઇન્ડસેટ છે, સુખ શાંતિવાળું માઇન્ડસેટ છે, જેના કારણે દિવસે ને દિવસે આપણે ધંધાકીય રીતે બહુ જ આગળ વધી રહ્યા છે. તો મને એવું નથી લાગતું કે કોઈ વર્લ્ડ લીડરના આવવામાં કદાચ હિચકિચાહટ હોય. ઉપરથી એ લોકો ઓપોર્ચ્યુનિટી તરીકે જોતા કે ક્યારે અમને ચાન્સ મળે. મારું વ્યક્તિગત માનવું એવું છે કે દરેક લોકો આવશે અને ઘણા લાખો કરોડના એમઓયુ પણ થવાના છે અને ગુજરાત દિવસે ને દિવસે આગળ વધતું રહેશે અને ભારતના હૃદય તરીકે, આર્થિક પાટનગર તરીકે જ્યારે મુંબઈ થઈ રહ્યું છે, હું માનું છું કે નરેન્દ્રભાઈનું સ્વપ્ન સમાન જે ગિફ્ટ સિટી છે, ટૂંક સમયમાં જે ટ્વિન સિટીનો પ્રોજેક્ટ છે અમદાવાદ ગાંધીનગરનો, એ મુંબઈના પણ પાછળ મૂકીને આર્થિક મહાસત્તા તરફ આગળ વધશે.
બિલકુલ, ખૂબ સાચી વાત કહી આપે પૌરુષભાઈ. કૌશલભાઈ, એક મુદ્દો એ પણ છે કે ગુજરાત દેશનું જે ટોપ એક્સપોર્ટર રાજ્ય બની ગયું છે. ગુજરાતે ગત વર્ષે લગભગ આપને વાત કરું તો મારી પાસે જે ડેટા છે કે બે બિલિયન યુએસ ડોલરનું એક્સપોર્ટ કર્યું હતું. આવનારા સમયમાં ડિફેન્સ મેન્યુફેક્ચરિંગ બહુ મોટું ક્ષેત્ર બની રહેશે અને એક્સપોર્ટર્સ માટે પણ આ ખૂબ જ સારા સમાચાર છે.
હા, બિલકુલ તમારી વાત સાચી છે અને ગુજરાતીઓનું માઇન્ડસેટ જ બિઝનેસ છે, એટલે ગુજરાતીઓ ગમે ત્યાંથી બિઝનેસ શોધી કાઢે છે.
હમ
નહીં હોય તો પણ બિઝનેસ એમાંથી થઈ જશે, કારણ કે આપણા બ્લડની અંદર બિઝનેસ છે. અને ખાસ કરીને અત્યારે બે એવા ક્ષેત્ર છે જ્યાં બિઝનેસ બહુ મોટા પાયે થશે, ઇન્ડસ્ટ્રીઝ આવી રહી છે, વર્લ્ડના લોકો અહીંયા આવીને મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ્સ લગાવી રહ્યા છે. એક છે સાણંદ જીઆઈડીસી અને એક છે ધોલેરા એસઆઈઆર. ધોલેરા એસઆઈઆર મને ઘણીવાર આશ્ચર્ય થાય કે નવસો ને બાવીસ સ્ક્વેર કિલોમીટરની અંદર આટલું મોટું ઇન્ડસ્ટ્રીને લગતું હબ બની રહ્યું છે. It's is equal to તમે કરો તો like a country, like a Singapore. નવસો વીસ સ્ક્વેર કિલોમીટરમાં સિંગાપુર છે અને નવસો બાવીસ સ્ક્વેર કિલોમીટરમાં ધોલેરા સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રીજન છે. તો એક ગુજરાત તો ભારતનું એક રાજ્ય છે, પણ રાજ્યની અંદર એક નવો દેશ ડેવલપ થઈ રહ્યો છે. એટલું મોટું ડેવલપમેન્ટ છે જ્યાં વર્લ્ડમાંથી લોકો ઇન્ડસ્ટ્રી નાખવા આવી રહ્યા છે અને ગવર્મેન્ટ બી ખૂબ જ સપોર્ટ કરી રહી છે. ઇન્ટરનેશનલ એરપોર્ટ બની રહ્યું છે ધોલેરા એસઆઈઆર ની નજીક, જેનાથી એક્સપોર્ટ ઇમ્પોર્ટની જે આપણે વાત કરી એટલું બધું આસાન થઈ જશે. અમદાવાદથી ધોલેરાનો એક્સપ્રેસ વે અમારી જાણકારી મુજબ બે હજાર ચોવીસ સુધીમાં શરૂ થઈ જશે. ગિફ્ટ સિટી આટલું બધું ડેવલપ થઈ રહ્યું છે. મેટ્રોથી ગિફ્ટ સિટી ધોલેરા એક્સપ્રેસવે અને ધોલેરા એસઆઈઆર, આ બધું કનેક્ટ થઈ રહ્યું છે આવનારા ચોવીસ થી છત્રીસ મહિનાની અંદર. તો એક્સપોર્ટ ઇમ્પોર્ટની સ્પીડ ઘણી જ વધશે, મેન્યુફેક્ચરિંગ સ્પીડ ઘણી વધશે અને સૌથી મહત્વની વાત એ છે કે ગુજરાતના લોકોને એટલી બધી રોજગારી મળશે કે આપણે કદાચ આટલું બધું વિચાર્યું જ નહીં હોય કે આટલા બધા લોકોને સારામાં સારી રોજગારી મળશે, રાઈટ? વ્હાઇટ કોલર જોબ્સ મળશે, તમે બિઝનેસની તકો મળશે, નાના નાના યુનિટ્સ લોકો નાખી શકશે. અને જે નરેન્દ્ર મોદી સાહેબનું એક સ્વપ્ન છે કે ભારત આત્મનિર્ભર બને, એ ચોક્કસ ગુજરાતીઓ એક એક્ઝામ્પલ સેટ કરશે કે જેનાથી આપણે મેન્યુફેક્ચરિંગના આધારે આત્મનિર્ભર બનીશું અને રોજગારીની અઢળક તકો આપણે ગુજરાતમાં ડેવલપ થવા જઈ રહી છે. ફોકસ આપણે એટલું કરવાનું છે કે આજે જે પણ ઇન્વેસ્ટમેન્ટ આવી રહ્યું છે, જે ઇન્ડસ્ટ્રીઝ આવી રહી છે, એને બહુ હકારાત્મક રીતે એને લેવી પડશે, કારણ કે જ્યારે પણ ડેવલપમેન્ટ થતું હોય, ટ્રાન્સફોર્મેશન થતું હોય, ત્યારે થોડી નાની મોટી ચેલેન્જીસ પણ આવશે, પણ ચેલેન્જીસને ઓવરકમ કરીએ. આ ઓવરકમનો મતલબ ગવર્મેન્ટ તો કરશે જ એમના લેવલે, આપણે થોડું માનસિક રીતે ઓવરકમ કરવાની જરૂર છે કે જેનાથી આપણે એને સમજવાની જરૂર છે, લાંબા ગાળાના આયોજનો કરવાની જરૂર છે.
હમ
તો આવનારા સમયમાં આપણે તો સમૃદ્ધ થઈશું જ થઈશું, પણ આપણે આવનારી પેઢીઓને પણ સમૃદ્ધ કરીને જઈ શકશું. એટલી બધી મેન્યુફેક્ચરિંગ લેવલે તક મળી રહી છે આપણને.
બિલકુલ બિલકુલ, ખૂબ સાચી વાત કહી કૌશલભાઈ કે અત્યારનું નહીં પરંતુ ફ્યુચર વિશે પણ આ ખૂબ જ મહત્વપૂર્ણ સમિટ યોજાઈ રહી છે. પૌરુષભાઈ અને કૌશલભાઈ, આ બંને અમારી સાથે જોડાયા. જીએસટીવીના દર્શકોને ખૂબ મહત્વપૂર્ણ વિગતો આપે જણાવી તે બદલ આપનો આભાર. તો આખરે વિશ્વ ફલક પર પહોંચનારું આ વાઇબ્રન્ટ સમિટ અને વિશ્વના નેતાઓને અહીં લાવનારું આ વાઇબ્રન્ટ સમિટ કે જેની શરૂઆત થઈ ચૂકી છે અને ગ્લોબલ ટ્રેડ શોનું ઉદ્ઘાટન ટૂંક સમયની અંદર વડાપ્રધાન મોદી કરશે અને કાલ રોજ વાઇબ્રન્ટ ગુજરાતનું પણ ઉદ્ઘાટન કરશે.
यहाँ मुलाकात करते हुए नजर आए प्रधानमंत्री नरेंद्र।
આ સાથે ન્યૂઝ બુલેટિનમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.